સુરતની દક્ષિણ ગુજરાતની પ્રતિષ્ઠિત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સમરસ હોસ્ટેલમાં દસ જાન્યુઆરીએ મોડી રાત્રે ભારે હોબાળો મચી ગયો હતો. લાંબા સમયથી ચાલી રહેલી પાયાની સુવિધાઓની કમી અને નબળા ભોજનના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર આંદોલન છેડવામાં આવ્યું હતું. ન્યાયની માંગ સાથે સેંકડો વિદ્યાર્થીઓ હોસ્ટેલના મુખ્ય ગેટ પર જ સૂઈ ગયા હતા અને તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. સુરતની સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓનો આરોપ છે કે તેમને છેલ્લા ઘણા સમયથી પૌષ્ટિક અને શુદ્ધ આહાર મળી રહ્યો નથી. ભોજનની ગુણવત્તા એટલી હદે ખરાબ છે કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થયું છે. આ ઉપરાંત હોસ્ટેલમાં રહેવાની મૂળભૂત સુવિધાઓ જેવી કે પીવાનું ચોખ્ખું પાણી, સાફ સફાઈ અને મેન્ટેનન્સનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર આ બાબતે અનેકવાર હોસ્ટેલ પ્રશાસનને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ વહીવટીતંત્રના બહેરા કાને કોઈ જ અવાજ પહોંચ્યો ન હતો. વિદ્યાર્થીઓની પીડાને વાચા આપવા માટે એબીવીપીના કાર્યકર્તાઓ મેદાન પર આવ્યા હતા. મોડી રાત્રે શરૂ થયેલું આ આંદોલન જોતજોતામાં ઉગ્ર બન્યું હતું. વિદ્યાર્થીઓએ હોસ્ટેલના ગેટ પાસે જ ધરણા શરૂ કર્યા હતા. આક્રોશ એટલો હતો કે અમને સુવિધા આપો અથવા તો ખુરશી ખાલી કરોના નારાઓથી આખું કેમ્પસ ગુંજી ઉઠ્યું હતું. વહીવટીતંત્ર સામે વિરોધ નોંધાવવા માટે વિદ્યાર્થીઓ કડકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે ગેટ પર જ સૂઈ ગયા હતા. મેસમાં અપાતા ખોરાકની ગુણવત્તા સુધારવામાં આવે અને ડાયટ ચાર્ટ મુજબ પોષણયુક્ત આહાર મળે. હોસ્ટેલમાં પીવાના પાણીના આરો પ્લાન્ટ અને શૌચાલયોનું નિયમિત સાફસફાઈ કરાવવામાં આવે. વિદ્યાર્થીઓની ફરિયાદો સાંભળવા માટે જવાબદાર અધિકારીઓની નિમણૂક થાય અને બેદરકાર સ્ટાફ સામે પગલાં લેવાય તેવી માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થી નેતાઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા સમરસ હોસ્ટેલ જેવી સુવિધાઓ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, તેમ છતાં અધિકારીઓની મિલીભગત અને લાપરવાહીને કારણે વિદ્યાર્થીઓએ હેરાન થવું પડે છે. જ્યાં સુધી પ્રશાસન લેખિતમાં બાંહેધરી નહીં આપે અને સ્થળ પર તપાસ કરીને સુધારો નહીં કરે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી. તંત્રએ મામલો થાળે પાડવા પ્રયાસો કર્યા હતા, જો કે વિદ્યાર્થીઓએ પોતાની માંગ પર અડગ રહ્યા હતા. આ ઘટનાને પગલે યુનિવર્સિટી વર્તુળોમાં અને વાલીઓમાં ભારે ચર્ચા જાગી છે. યાસીન દારા, Divyang News, સુરત.